આજની રેસીપીમાં કોઈ જ મહેનત નથી અને નહીં ક્રીમ કે નહીં માવો, એકદમ ઓરિજિનલ સ્વાદવાળી મોઢામાં ભળી જાય તેવી ગુલ્ફીની તો વાત જ અલગ છે ફ્રેન્ડ્સ. અને હા, આજે આપણે માટલા ગુલ્ફી બનાવવાના છીએ, પરંતુ તેમાં ટ્રીક અને ટિપ્સથી તેનો સ્વાદ ખૂબ જ ડબલ વધી જશે. અને હા ફ્રેન્ડ્સ, આ ટ્રીક હું તમને લાસ્ટમાં ગુલ્ફી સર્વ કરતી વખતે હું તમને કહીશ. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો. તો ચાલો લે સ્ટાર્ટ. અહીં મેં 500થી 600 ગ્રામ જેટલું દૂધ લીધું છે. તેમાં તમે 1 કપ પાણી પણ એડ કરી શકો છો, પરંતુ આ દૂધ ઘરનું જ છે અને ફેટવાળું છે, જેથી કરીને આ દૂધની હું માટલા ગુલ્ફી બનાવીશ. અહીં કઢાઈ તમારે મોટી લેવાની રહેશે ફ્રેન્ડ્સ. મોટી કઢાઈ એટલા માટે કહ્યું કે દૂધને ઉકળવા દેવાનું હોવાથી સાઈડમાં તમે કામ પણ કરી શકશો અને દૂધ ઉભરાઈને તેનો બગાડ પણ નહીં થાય. તો અહીં દૂધ થોડું ઉકળવા દેવાનું છે, પરંતુ હા ફ્રેન્ડ્સ, તેનો ફ્લેમ વધારે રાખવાનો નથી, મીડિયમ ટુ લો રાખવાનો છે, પરંતુ વધારે પણ લો રાખવાનો નથી, જેથી કરીને દૂધ વધારે ડાર્ક જેવો કલર થઈ જશે. તો મીડિયમ ફ્લેમ પણ તમે રાખી શકો છો. હવે તમે જોઈ શકો છો, તમે દૂધ થોડું ઉકળી ગયું છે અહીં, તો તેમાં 3 ચમચી જેટલી મેં ખાંડ એડ કરી છે. આગળ પણ હું તમને બતાવીશ કે અહીં મેં 3 ચમચી કેમ ખાંડ એડ કરી છે. હવે તેને મીડિયમ ફ્લેમ ઉપર ઉકળવા દઈશું. હવે અહીં ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં હું લઉં છું મિલ્ક પાવડર. જો ફ્રેન્ડ્સ તમે વ્રત કર્યું હોય તો તમે મિલ્ક પાવડર એડ કરીને પણ આ માટલા ગુલ્ફી બનાવી શકો છો, પરંતુ આમાં તમે બીજું શું નાખી શકો છો તે પણ હું તમને કહું. અહીં મેં 2થી 3 ચમચી એટલે 3 ચમચી કરતાં વધારે પણ મેં મિલ્ક પાવડર લીધો છે, એટલે કે માવા જેવો સ્વાદ અંદર આવે એટલા માટે મેં અહીં મિલ્ક પાવડર એડ કર્યો છે. જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો પણ તમને ચાલી જશે. તો દૂધ થોડું વધારે ઉકળવા દેવાનું. અને હા ફ્રેન્ડ્સ, આમાં તમે મિલ્ક પાવડરના જગ્યાએ તમે કસ્ટર્ડ પાવડર પણ એડ કરી શકો છો, કોર્નફ્લોર પાવડર પણ તમે એડ કરી શકો છો, પરંતુ મેં તમને ચોઈસ આપી છે કે જો તમે વ્રત કરતા હોય તો તમે કસ્ટર્ડ પાવડર અને કોર્નફ્લોર પાવડર તમે એવોઇડ કરી શકો છો. મિલ્ક પાવડરથી પણ તમે આ ગુલ્ફી બનાવી શકો છો. એ તમારી ચોઈસ છે, તમારે શું નાખીને તમારે એડ કરવું છે, પરંતુ તેનું પ્રમાણ સરખું જ છે. કસ્ટર્ડ પાવડર એડ કરો તો પણ તમે 2થી 3 ચમચી તમે એડ કરી શકો છો અને કોર્નફ્લોર પાવડર તમે એડ કરો તો એમાં 1 ચમચી તમારે ઓછી નાખવાની છે. એ તમારે ચોઈસ છે કે તમે જે પણ તમે પ્રેફર કરી શકો તે તમે આમાં નાખી શકો છો અને ન પણ નાખો તો પણ તમે ચાલી જશે, તો પણ ગુલ્ફી એટલી જ સ્વાદિષ્ટ બનશે.
તો આમાં મેં ઠંડુ દૂધ લીધું છે, પેલું ઉકળતું હતું દૂધ તેને તો મેં ઉકળવા દીધું છે. આમાં મેં 2થી 3 ચમચી જેટલું દૂધ એડ કરીને આ પાવડર થોડું મિક્સ કરું છું, જેથી કરીને તેમાં લમ્સ ન પડે. હવે જે ઉકળતું દૂધ હતું તેમાં આપણે આ જે મિક્સર રેડી કર્યું છે તે આપણે થોડું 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 નાખીને એડ કરીશું, જેથી કરીને તેમાં લમ્સ ન પડે. હવે દૂધ થોડું 1 કે 2 મિનિટ જેટલું ઉકળવા દઈશું, જેથી કરીને દૂધમાં આ મિલ્ક પાવડર છે તે થોડું પકી જાય. હવે આ માટલા ગુલ્ફીને થોડું મલાઈદાર અને થોડી જાડી પડતી બનાવવી હોય તો તેમાં આપણે કોર્નફ્લોર પાવડર એડ કરીશું. એટલે કે અહીં 1 ચમચી જેટલું મેં કોર્નફ્લોર એડ કર્યો છે. તેમાં મેં પાણી થોડું 2 ચમચી જેટલું નાખીને આ પાવડર મેં પલાળી દીધો છે. આ પાવડર નાખવાથી જો દૂધનું જે ટેક્સચર છે તે એકદમ ગાઢું થઈ જશે, એટલે કે જાડું આવી જશે, થીકમાં આવી જશે. આ બેસ્ટ ટ્રીક છે. જો તમે આ દૂધની અંદર દૂધ તમારું પાતળું હોય અથવા તો બજારનું દૂધ હોય અથવા તો દૂધની અંદર તમે પાણી પણ એડ કર્યું હોય તો તમે 1 ચમચી જેટલો કોર્નફ્લોર પાવડર એડ કરશો તો તેનું એકદમ મલાઈદાર ટેક્સચર થઈ જશે. તો આ બેસ્ટ ટ્રીક છે. તો આમાં હું કોર્નફ્લોર પાવડર એડ કરીશ. ધીમે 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 દૂધની અંદર નાખું છું, જેથી કરીને ફક્ત 2 સેકન્ડની અંદર તેનું રિએક્શન તમે દેખજો, 2 સેકન્ડની અંદર દૂધ એકદમ ગાઢું થઈ જશે. તો તમે જોઈ શકો છો દૂધનું જે ટેક્સચર છે એ એકદમ ગાઢું ગાઢું થઈ ગયું છે. હવે એક લાસ્ટ અને બેસ્ટ અને સિક્રેટ ટિપ્સ છે. તેના પહેલાં હું 2 ઇલાયચીનો પાવડર અંદર નાખું છું, જેથી કરીને તેનું ફ્લેવર પણ સરસ લાગે. તમે દૂધ ઉકાળતા હોય તે વખતે પણ તમે ઇલાયચી પાવડર નાખી શકો છો. અને આ ખાસ ટ્રીક છે. આની અંદર મેં 2 ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને તેની અંદર 2થી 3 ટીપા જેટલા મેં પાણીના નાખ્યા છે. આપણે આ ખાંડને ઓગાળવાની છે, એટલે કે તેનું કેરેમલ બનાવવાનું છે. કેરેમલ બનાવવાથી આ ગુલ્ફીનો કલર છે તે નેચરલ કલર થશે, આની અંદર કોઈ કલર નાખવાની જરૂર નહીં પડે. તો કેરેમલ બનાવવાથી તેનો જે રંગ છે તે બ્રાઉન કલરનો થઈ જાય છે. અને આ કેરેમલ આપણે ગુલ્ફીના એટલે જે આપણે જે મિક્સર એડ કર્યું છે તેમાં આપણે એડ કરીશું. આ ટ્રીક ગુલ્ફીવાળાઓને જ ખબર હોય છે, ગુલ્ફીવાળા આ ટ્રીક વાપરતા હોય છે. તો આપણે આજે ગુલ્ફી જેવું જ, એટલે કે બહારના જે ગુલ્ફીવાળા બનાવે છે તેવી જ આપણે માટલા ગુલ્ફી બનાવવાની છે. તો તમે જોઈ શકો છો દૂધ એકદમ ગાઢું ગાઢું થઈ ગયું છે અને તેનો કલર પણ થોડો ઘેરા કલરનો થઈ ગયો છે. તો આ દૂધને હવે થોડું ઠંડુ થવા દઈશું, પછી આપણે મનગમતા આપણે શેપમાં આપણે તેને ઠારીશું. અહીં આઈસ્ક્રીમ માટે આપણે કંઈ પણ ન વસ્તુ હોય તો આવી રીતે ગ્લાસ તમારે લઈ લેવાના અને ગ્લાસની અંદર આપણે જે બેટર બનાવ્યું છે તેને આપણે એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, એકથી થોડો ચમચો ઉપર જેટલું એક ગ્લાસમાં જાય છે. તો આવી રીતે પહેલાં ચાના ગ્લાસ હું આવી રીતે ભરી લઈશ અને લાસ્ટમાં આ સ્ટીલનો ગ્લાસ પણ હું ભરી લઈશ. અને તેને કેવી રીતે આપણે ફ્રીજમાંથી બહાર કાઢીશું, એટલે કે તેને કેવી રીતે આવી રીતે કુલ્ફીનો શેપ પડશે તે તમે લાસ્ટમાં જોજો. તો અહીં 500 દૂધના આટલા ગ્લાસ ભરાયા છે અને બધા ગ્લાસ ભરાઈ ગયા છે. તેને હું સિલ્વર ફોઇલની મદદથી અને એક રબડ, એટલે આપણે જે રબડ નાખતા હોય છે લેડીઝ, તેની રબડની મદદથી હું આવી રીતે પેક કરી લઈશ. તો તમે જોઈ શકો છો, હું કરું છું તે રીતે તમારે કરવાનું છે. અને જો તમે સિલ્વર ફોઇલ ન હોય તો પણ ચાલી શકશે, તેના ઉપર કોઈ ઢાંકણ પણ તમે ઢાંકી શકો છો. તો આવી રીતે હું બધા જ ગ્લાસ આવી રીતે હું પેક કરી લઈશ, સીલ કરી નાખીશ, જેથી કરીને કોઈ બહારની ગરમ હવા અંદર ન જાય અને ફટાફટ આઈસ્ક્રીમ થઈ જશે, એટલે કે ગુલ્ફી આપણી થઈ જશે. હવે બધા જ ગ્લાસ પેક થઈ ગયા છે. તો તેની અંદર આપણે સ્ટીક નાખવાની છે. તો સ્ટીક સીધા આપણે નાખીશું ને તો ફોઇલ પેપર ફાટી જશે. તો તેની અંદર ચક્કાની મદદથી થોડો આપણે હોલ પાડી દઈશું અને સ્ટીકને આપણે આવી રીતે ગ્લાસની અંદર ઊભી રાખીશું, એટલે તે ગુલ્ફી સાથે પણ સ્ટીક એ રીતે સ્ટીક થઈ જશે, એટલે કે તે ઊભી રહેશે. તો તમે જોઈ શકો છો, મેં કર્યું છે તે રીતે બધા જ હું ગ્લાસમાં આવી રીતે કરી દઈશ. હવે તમે કહીશો કે આ સ્ટીક ક્યાંથી લાવી? તો અહીં સ્ટીક તો મારી બાજુમાં અહીં મારો ઘરનો ગાર્ડન છે, તો તેની અંદર વાંસના ઝાડ છે, તો વાંસની હું સ્ટીક લાવી છું. પરંતુ જો તમારી પાસે ન હોય તો આપણી જૂની સાવરણી હોય ને, તો હા, જૂની સાવરણીની સ્ટીક કાઢીને તેને ધોઈને અને તેને પણ આવી રીતે સ્ટીક કરી શકો છો. તો આમાં કોઈ જ બહાર વધારાનો ખર્ચો કરવાનો નથી કે બજારમાં પણ જવાની જરૂર નથી. તો આ મેં બધા જ ગ્લાસમાં આવી રીતે સ્ટીકો મેં સ્ટીક કરી દીધી છે. તો અહીં 5થી 7 કલાક થઈ ગયા છે, ગુલ્ફી રેડી થઈ ગઈ છે. અહીં મેં પિસ્તા અને બદામની કતરણ પણ કરી દીધી છે અને ડિસ્પોઝેબલ જે કપ છે તેને ઇઝીથી હું આવી રીતે તોડીને પણ ગુલ્ફી કાઢી શકું છું. તો હા ફ્રેન્ડ્સ, તમે જો બિગનર હોય, જો તમે ફર્સ્ટ ટાઈમ તમે ગુલ્ફી બનાવતા હોય તો તમે આ કપનો જરૂરથી ઉપયોગ કરજો. કતરણ કરી છે પિસ્તા અને બદામની, તેની ઉપર હું આવી રીતે ફેરવું છું એટલે રગદોળું છું, જેથી કરીને તેના ઉપર સ્ટીક થઈ જશે. આમ બદામ અને પિસ્તાની કતરણ ચોંટવાથી એક બજાર જેવી ગુલ્ફીનો આપણે અહેસાસ થાય છે. તમે રબડી પણ બનાવી શકો છો. આનું એક કપ તમે જો ફ્રીજમાં તમે રાખ્યું હોત તો રબડીમાં જે ગુલ્ફી છે તેને સ્ટીક કરી નાખવાની અને પછી તમે કાજુ અને પિસ્તા અને બદામ તેના ઉપર ચોંટાડશો તો પણ તમને સરસ જ લાગવાની છે. તો મેં તમને એક આઈડિયા આપ્યો છે. અને ફ્રેન્ડ્સ, જો તમે સ્ટીલના વાસણમાં ગુલ્ફી તમે જમાવા મૂકી હોય તો આવી રીતે પાણીમાં મૂકી દેવાનું. એક જ મિનિટ માટે મેં અહીં ગ્લાસ મૂક્યો છે અને તેને હું સરળતાથી કાઢું છું, તે તમે જોજો.
આમ તમે સ્ટીલના કોઈ પણ વાસણમાં તમે આવી રીતે ગુલ્ફી જમાવો તો ઇઝીથી ગુલ્ફી નીકળી જશે. હવે આપણે આ ગુલ્ફીના રિંગ એટલે તેને ગોળ ટાઈપનો શેપ કટ કરવાનો છે. તો અહીં હું જે પિસ્તા અને કાજુની અને બદામની કતરણ છે તો આવી રીતે ભભરાવું છું, જેથી કરીને બાળકોને પણ ખાવાનું મન થાય અને એક બહારના ગુલ્ફીવાળાનો જે ફેરિયા જેવી ગુલ્ફી જ મળે છે તેવી ગુલ્ફી દેખાય. તો આવી રીતે હું ચક્કાની મદદથી રોલ પીસમાં એટલે કે ગોળ પીસમાં હું કટ કરી દઉં છું.
તો ફ્રેન્ડ્સ, માટલા ગુલ્ફી રેડી થઈ ગઈ છે. એકદમ પરફેક્ટ સ્વાદ અને પરફેક્ટ રેસીપી ટીપ અને ટ્રિક્સ સાથે તમે જરૂરથી બનાવજો. અને હા ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે તમે કમેન્ટ જરૂરથી જરૂરથી કરજો હો. તમે કમેન્ટ જરૂર કરતા નથી. આટલી મહેનત કરીને હું વીડિયો બનાવું છું અને તમે કમેન્ટ પણ નથી કરતા, લાઇક પણ નથી કરતા, તો પ્લીઝ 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 મને એક સપોર્ટ કરો અને મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે એક નવી રેસીપી સાથે, યુનિક રેસીપી સાથે આપણે મળીશું. બાય બાય, જય ભારત.